ૐ ગણેશ, હરિઓમ. ચાલો સત્સંગ કરીએમાં એકવાર પુનઃ આપ સૌનું હું સ્વાગત કરું છું. અને હોળીની રાખ, રખ્યા કે ભસ્મ, આપણે જે પણ શબ્દથી ઉચ્ચારિત કરીએ દેશકાળ પ્રમાણે, એ શું આપણે એ ઘરે લાવી શકાય કે ન લાવી શકાય, અને આપણે લાવવી હોય તો એનો પ્રયોગ કેવી રીતે થાય, અથવા તો હોળીની જે ભસ્મ છે બળેલી એ કેટલી કામમાં આવી શકે, આજે હું સત્સંગના માધ્યમથી શ્રવણ કરાવીશ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે તમે લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. તો આપણા ગ્રંથોના અનુસાર હોળીની જે ભસ્મ કે રાખ છે એ ક્યારે લવાય? તો સર્વપ્રથમ એ શ્રવણ કરો કે જ્યારે 24 તારીખ એટલે રવિવારે સાંજે હોળીકા દહન થઈ જાય, પછી આખી રાત્રિ થયા પછી, કારણ કે જનરલી આપણે એવું કરતા હોઈએ છીએ કે હોળી થોડી સળગાવે કે પ્રગટાવે કે દહન થાય પછી એના 3-4 કલાક પછી કળશમાં પાણી લઈને ઠંડી પાડવા જઈએ છીએ, પણ હકીકતમાં એવું નથી. બીજા દિવસે સવારે હોળી આખી રાત્રે જ્યારે સળગી જાય કે બળી જાય કે રાખ કે ભસ્મ થઈ જાય, એના પછી બીજા દિવસે પ્રાતઃકાલે એટલે કે સવારે જવાનું વિધાન શાસ્ત્રોમાં છે. સવારે એ કળશમાં જળ લઈ, ચાહે તાંબાનો કળશ હોય, ચાહે ચાંદીનો હોય કે ચાહે સ્ટીલનો હોય, એ કળશ અથવા તો માટીનો પણ ઘડો ચાલે, એમાં જળ લઈ એની 3 પ્રદક્ષિણા કરવાની અને 3 પ્રદક્ષિણા કરતાં કરતાં પ્રાર્થના કરવાની કે ઢૂંઢા નામની રાક્ષસી, એનાથી પ્રાપ્ત થતી જે કાંઈ પણ પીડાઓ હોય એ પીડાઓ મારા કે મારા પરિવાર કે મારા ગામ કે મારા સમાજથી દૂર રહે, એના માટે અમે ગઈકાલે આ હોળિકા દહનની વિધિ કે પૂજા કરી હતી, એનો તું સ્વીકાર કર. અને ત્યાર પછી એ પ્રદક્ષિણા પતી જાય પછી ઊભા રહીને બે હાથ જોડીને એ ભસ્મને પ્રાર્થના કરવાની ને આપણા ગ્રંથોમાં લખ્યું છે કે ભૂતે ભૂતિ પ્રદાભવમ, અર્થાત એ જે ભૂતિ કે વિભૂતિ કે જે ભસ્મ કે જેને રાખ આપણે કહીએ છીએ, એ રાખની અંદર દરેક પ્રકારના અરિષ્ટ પાપોનું પણ દહન થઈ ગયેલું હોય છે, દહન થઈ જાય. અને સાથે સાથે આપણે એવી પણ પ્રાર્થના કરીએ છીએ કે શંકરેણ બ્રહ્મણા શંકરેણ, તો બ્રહ્મા, શંકર, ઇન્દ્ર બધાના આશીર્વાદ હોય છે, એમના દ્વારા પણ પ્રભુજીત અને શંકર તો આખા શરીરે ભસ્મ લગાવે છે, એવી જે ભસ્મ થઈ ગઈ છે એ આપણા પાપોનું, આપણા તાપોનું દહન કરે, આપણા દુઃખ દરિદ્રતાનું દહન કરે અને ત્યાંથી એ ભસ્મ લઈને અવાય. હવે ઘણા લોકો એવું પણ પ્રશ્ન કર્યો છે કે હોળીમાં આપણા જે બધા લોકો હોય છે એમાં કપડાં પહેરેલા નાખે કે પછી લાકડા બધા જાત જાતના હોય કે બધું જાત જાતની વસ્તુઓ અંદર નાખતા હોય છે. હવે એ નાખે છે એ અમુક વસ્તુ જે શાસ્ત્ર પ્રમાણે મેં થોડા સમય પહેલાં વિડીયો બનાવ્યો હતો કે હોળીની અંદર કઈ કઈ વસ્તુઓ પધરાવાય, હવે એના સિવાય પણ ઘણા લોકો એવી બધી વસ્તુઓ નાખે છે જે ખરેખરમાં ન જ નાખવી જોઈએ, છતાં પણ નાખે છે, એનો વાંધો નહીં. પણ જ્યારે હોળીમાં એ બળી જાય ને ત્યારે ભસ્મ થઈ જાય, પછી એ વસ્તુને કોઈ લેવા દેવા હોતું નથી. એટલે કહેવાનો અર્થ છે કે એની જે ભસ્મ છે ને અવશ્ય તમે ઘરે લઈ જઈ શકો છો. પણ હા, એટલું ધ્યાન રાખવું કે આ હોળીની ભસ્મ બધાને પચે નહીં, અથવા તો બધાને કદાચ કોઈને લેણે હોય, કોઈને લેણે ના પણ હોય, પણ વધારેમાં વધારે શાસ્ત્ર પ્રમાણે કહું તો કોઈ નુકસાનકારક આ ભસ્મ કે રખ્યા હોતી નથી. હવે તમે એવું કરી શકો છો કે થોડી ઘણી એક વાટકી જેટલી ભસ્મ ઘરે લઈ જાઓ, એને કોટનના કપડામાં રાખી એને ગાળી નાખો અને ગાળીને જે એકદમ સરસ પાવડર જેવી ભસ્મ હોય એના તમે અલગ અલગ પ્રયોગ કરી શકો. જેમ કે જ્યારે પણ તમને એવું લાગે કે ઘરમાં કોઈને નજર દોષ આદિ લાગ્યું હોય તો એક ચપટી જેટલી પાણીમાં ભસ્મ લઈ અને પી જવાનું. મોટા લોકોએ, નાના બાળકોને આપવું નહીં. અથવા ગર્ભવતી જે સ્ત્રી હોય કે મહિલા કે બહેન હોય એમણે પણ એ ભસ્મ લેવી નહીં. એના પછી આપણે વાત કરીએ કે માની લો કે કદાચ એ ભસ્મ ન લઈ શકે તો ભસ્મનું તિલક આપણે લગાવી શકાય. ભસ્મનું તિલક લગાવવાથી પણ જો કોઈ એવો તાવ હોય, નજર દોષ આદિ હોય, એ બધું દૂર થઈ જાય. ખેતીમાં કોઈ નુકસાન જતા હોય, ખેતીની જમીન ઉપર કોઈ તકલીફો રહેતી હોય તો હોળીની એ રખ્યા લઈ જઈ અને ખેતરમાં પધરાવી દેવાની. ઘરની અંદર વાસ્તુ દોષ રહેતો હોય કે ઘરના આંગણામાં કે આગળ પાછળ આપણને કંઈ નકારાત્મકતા લાગતી હોય તો એ ભસ્મ લઈ જઈને ઘરની આગળ ને પાછળ થોડી છાંટી દેવાની. એના સિવાય પણ આપણને એવું લાગતું હોય કે ઘરમાં કોઈ નેગેટિવિટી છે તો એ નાનકડી પોટલી બનાવી અથવા તો નાનકડી ડબ્બીમાં એ તમે મંદિરમાં નહીં પણ મંદિરની બહાર કે ઘરમાં કોઈ પણ જગ્યાએ રાખી શકો, અથવા તો એક નાનકડી પોટલી બનાવીને ઘરના પ્રવેશ દ્વારમાં પણ તમે લટકાવી શકો છો. તો કહેવાનો અર્થ છે કે આ હોળીની જે રખ્યા છે, રાખ છે, અવશ્ય લાવી શકાય છે. છતાં ઘણા લોકોને મનમાં એવો સંદેહ રહેતો હોય, શંકા રહેતી હોય તો એ લોકોને લાવવાની જરૂર નથી, કારણ કે શંકા કે વહેમનું કોઈ વસળ હોતું નથી, શંકાનું કોઈ સમાધાન હોતું નથી. બાકી શાસ્ત્રોમાં એવો કોઈ નિષેધ નથી. અને આવી બધી જે ભસ્મ કે રાખ હોય છે એના હજારો ઉપાય હોય છે. એટલે સુધી પણ તમે એ પ્રયોગ કરી શકો છો કે એ જ ભસ્મ તમે ચાહો તો સારા પર્વોમાં પૂજા પાઠના સમયમાં તમે શરીરે લગાવી શકો છો. એના સિવાય એ જ ભસ્મ તમે ચાહો તો ભગવાન ભોળાનાથ ઉપર, કેમ કે સંસ્કૃતમાં તો શ્લોકમાં જ લખેલું છે કે શંકરેણ બ્રહ્મણા શંકરેણ, અર્થાત બ્રહ્મા આદિ દેવો પણ એ ભસ્મ પોતાના શરીરે સંધ્યા સમય દરમિયાન લગાવતા, તો શંકર ભગવાન ઉપર પણ એ ભસ્મ અર્પણ કરી શકાય છે. અને આ વર્ષે જે લાવવાનો સમય છે હોળીનો, હોળીની રખિયાનો, ભસ્મનો, એ છે 25 તારીખે સવારે 10:30, 11, 12 વાગ્યા પહેલાં તમે લાવશો તો વધુ સારું રહેશે. 24 તારીખે રાત્રે નહીં, 25 તારીખે સવારે. તો આ હતો આજનો એક મહત્વપૂર્ણ વિષયને આપના જ દ્વારા પૂછાયેલો પ્રશ્ન, જેનો આ ઉત્તર હતો. જો તમને આ સત્સંગ વિષય વિડીયો પસંદ આવ્યો હોય, લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયને વીડિયો સાથે. તમે સૌ જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ અને સૌને મારા તરફથી હોળીની ખૂબ જ ખૂબ જ શુભકામનાઓ. ઓમ ગણેશ.